મધ્યપ્રદેશના કિશોરને અહીં બોલાવી તેની પાસેથી છ લાખ પડાવી ગોંધી રાખવાના પ્રકરણમાં બાદમાં કિશોરે ઝેરી ગોળી ખાઈ લીધી હતી. આ બનાવમાં પોલીસે તપાસ હાથ ધરી ચીટર ગેંગના પાંચ સાગરીતને પકડી પાડ્યા હતા. આ શખ્સોના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. મધ્યપ્રદેશના ઇન્દોરના દેવાંશ નામના કિશોર સાથે ફેસબુક ઉપર મિત્રતા કેળવી એકના ત્રણગણા કરી આપવાની લાલચ આપી તેને અંજાર બોલાવાયો હતો. ત્રણ લાખ આપ્યા બાદ ટોળકીએ વધુ ત્રણ લાખ માગ્યા હતા. છ લાખ લઈ લીધા બાદ કિશોરને ગોંધી રાખવામાં આવ્યો હતો. બાદમાં તેને મુક્ત કરાયો હતો. તણાવમાં રહેલા આ કિશોરે ઝેરી દવાની ગોળીઓ ખાઈ લેતા તેને સારવાર અર્થે લઈ જવાયો હતો. બનાવ અંગે ભોગ બનનારના માતા પૂનમબેન વિનોદ સુગવાણી સિંધી એ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે જુદી જુદી ટીમો બનાવી મુખ્ય સૂત્રધાર સુલેમાનશાહ ઉર્ફે બાબા મામદશાહ શેખ તથા કાર્તિક પટેલનું ખોટું નામ ધારણ કરનાર સમીર હુસેન લાલશાહ શેખ, રાજદીપસિંહ જાડેજાનું ખોટું નામ ધારણ કરનાર મામદ હનીફ ઉર્ફે ઇકબાલ અલીમામદ શેખ, મનોજ પટેલનું ખોટું નામ ધારણ કરનાર કેસા ઉર્ફે બાપા ભીમા ચૌધરી તેમજ અલી અકબર હુસેનશાહ શેખ નામના શખ્સોને પકડી પાડ્યા હોવાનું પત્રકાર પરિષદને સંબોધતા પોલીસવડા સાગર બાગમારે જણાવ્યું હતું. આ શખ્સોએ ક્યાંકથી ખોટા આધાર કાર્ડ, ઓળખપત્રો બનાવી સોશિયલ મીડિયા પર લોકો સાથે મિત્રતા કેળવી તેમને એક કા ત્રણ કરવાની લાલચ આપી બાદમાં લોકો પાસેથી પૈસા પડાવી લેતા હતા. પકડાયેલા આ શખ્સો પાસેથી રોકડ રૂા. ચાર લાખ ચાલીસ હજાર પાંચસો, છ મોબાઈલ તથા બનાવટી આધાર કાર્ડ વગેરે હસ્તગત કરાયું હતું. આ શખ્સોને કોર્ટમાં રજૂ કરાતા તેમના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. સુલેમાન વિરુદ્ધ અગાઉ મારામારી, બળાત્કાર, છેતરપિંડી સહિતના દસ ગુના નોંધાયેલા છે. કેસા ચૌધરી વિરુદ્ધ ગાંધીધામમાં છેતરપિંડી, દારૂના ગુના નોંધાયેલા છે. આવી ચીટર ગેંગ દ્વારા કોઈપણ રીતે ભોગ બનેલ હોય અને આર્થિક નુકસાન થયું હોય તો કોઈપણ ભય વગર આવા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંજાર પોલીસનો સંપર્ક કરવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. મધ્યપ્રદેશના જ ઇન્દોરમાં રહેતા ત્રિવેણીશ્વર મહાદેવ મંદિરમાં પૂજાપાઠ કરતા ફરિયાદી નરેન્દ્ર પવનકુમાર ત્રિપાઠીને પણ આ શખ્સોએ શિકાર બનાવ્યો હતો. સોશિયલ મીડિયા થકી તેમની મિત્રતા કેળવી અંજારમાં અડધી કિંમતમાં સોનું અપાવવાની લાલચ આપી હતી.
બાદમાં પાંચ લાખ સાથે અંજાર બોલાવી પંદર લાખ આપવાની વાત કરી પાંચ લાખ લઈને નાસી ગયા હતા. ફરિયાદી અહીંથી પરત ન જતા બાદમાં તેમને ત્રણ લાખ પરત આપી દેવાયા હતા. બનાવ અંગે સુલેમાન બાબા તથા રમન પટેલ, મનોજ પટેલ, મયુર પટેલ, અમિત પટેલ ખોટું નામ ધારણ કરનારા શખ્સો તથા એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો.